આગમન હોટલ નજીક અકસ્માતમાં એક વ્યક્તિનું મોત. Prantij Himmatnagar national highway road ઉપર એક્ટિવા ચાલકને અકસ્માત થતાં ચાલક અલ્પેશસિંહ ધીરજસિંહ પરમાર ભોલેશ્વરનું સ્થળ ઉપર મોત થયું હતું. પોલીસ આવી અકસ્માતની તપાસ હાથ ધરી છે અને પીએમ માટે મોકલી આપી છે. સ્થળ ઉપર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. મરણ જનાર પેટ્રોલ પંપ પર નોકરી કરતો હોવાનું જાણવા મળ્યું છે. રમેશ નાયક.
આગમનની સામે બ્રિજ જોડે.